તમે જે બળદ જોઈ રહ્યા છો આ બંને બળદ વેચવાના છે સાવ ઓછી કિંમતની અંદર. બંને બળદની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે બળદ જોઈ રહ્યા છો આ બળદની જોડ એટલે કે બંને બળદ વેચવાના છે. ધરની વાત કરું, ત્રીજી ધરના આ બળદ છે. ટોટલ જવાબદારી, સાવ સોજા અને ફૂલ સાચવેલા બળદ. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ બળદ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બળદ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, બળદ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને સોજા છે, ફૂલ જવાબદારીવાળા બળદ. ત્રીજી ધરમાં બળદ છે, એકદમ રેવાલ ચાલે છે. કિંમત 12,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે બળદ લેવાના હોય તો બળદ ક્યાં જોવા મળશે તેની વાત કરું. તાલુકો છે કોડીનાર, જિલ્લો છે ગીર સોમનાથ અને પ્રોપર તમને કોડીનાર જોવા મળશે બળદ. બળદ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 87588 વાળા નંબર પર કોલ કરી બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.